આજના તારીખ 17/5/2025ને શનિવારના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને 100% સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. કેરી કાચી નીચો ભાવ 300 રૂપિયા, ઊંચો ભાવ 600 રૂપિયા. લીંબુ નીચો ભાવ 1200, ઊંચો ભાવ 3050. સાકર ટેટી નીચો ભાવ 100 રૂપિયા, ઊંચો ભાવ 300 રૂપિયા. તરબૂચ નીચો ભાવ 120 રૂપિયા, ઊંચો ભાવ 240 રૂપિયા. બટેટા નીચો ભાવ 200 રૂપિયા, ઊંચો ભાવ 370 રૂપિયા. ડુંગળી સૂકી નીચો ભાવ 50 રૂપિયા, ઊંચો ભાવ 270 રૂપિયા. ટમેટા નીચો ભાવ 150 રૂપિયા, ઊંચો ભાવ 250 રૂપિયા. સુરણ નીચો ભાવ 1300, ઊંચો ભાવ 1700. કોથમરી નીચો ભાવ 210 રૂપિયા, ઊંચો ભાવ 420 રૂપિયા. મૂળા નીચો ભાવ 200 રૂપિયા, ઊંચો ભાવ 350 રૂપિયા. રીંગણા નીચો ભાવ 300 રૂપિયા, ઊંચો ભાવ 500 રૂપિયા. કોબીજ નીચો ભાવ 80 રૂપિયા, ઊંચો ભાવ 140 રૂપિયા. મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્લાવર નીચો ભાવ 300 રૂપિયા, ઊંચો ભાવ 700 રૂપિયા. ભીંડો નીચો ભાવ 250 રૂપિયા, ઊંચો ભાવ 400 રૂપિયા. ગુવાર નીચો ભાવ 400 રૂપિયા, ઊંચો ભાવ 800 રૂપિયા. ચોળા સિંગ નીચો ભાવ 300 રૂપિયા, ઊંચો ભાવ 500 રૂપિયા. ટીંડોળા નીચો ભાવ 500 રૂપિયા, ઊંચો ભાવ 900 રૂપિયા.
દૂધી નીચો ભાવ 180 રૂપિયા, ઊંચો ભાવ 300 રૂપિયા. કારેલા નીચો ભાવ 300 રૂપિયા, ઊંચો ભાવ 440 રૂપિયા. સરગવો નીચો ભાવ 100 રૂપિયા, ઊંચો ભાવ 350 રૂપિયા. તુરિયા નીચો ભાવ 250 રૂપિયા, ઊંચો ભાવ 600 રૂપિયા. પરવળ નીચો ભાવ 750 રૂપિયા, ઊંચો ભાવ 1000. કાકડી નીચો ભાવ 180 રૂપિયા, ઊંચો ભાવ 440 રૂપિયા. ગાજર નીચો ભાવ 300 રૂપિયા, ઊંચો ભાવ 450 રૂપિયા. વટાણા નીચો ભાવ 1400, ઊંચો ભાવ 1600. ગલકા નીચો ભાવ 180 રૂપિયા, ઊંચો ભાવ 340 રૂપિયા. બીટ નીચો ભાવ 150 રૂપિયા, ઊંચો ભાવ 300 રૂપિયા. મેથી નીચો ભાવ 200 રૂપિયા, ઊંચો ભાવ 450 રૂપિયા. ડુંગળી લીલી નીચો ભાવ 330 રૂપિયા, ઊંચો ભાવ 520 રૂપિયા. આદુ નીચો ભાવ 700 રૂપિયા, ઊંચો ભાવ 900 રૂપિયા. મરચાં લીલા નીચો ભાવ 350 રૂપિયા, ઊંચો ભાવ 550 રૂપિયા. મકાઈ લીલી નીચો ભાવ 160 રૂપિયા, ઊંચો ભાવ 260 રૂપિયા. ગુંદા નીચો ભાવ 300 રૂપિયા, ઊંચો ભાવ 500 રૂપિયા. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો શાકભાજી અને તમામ પાકના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે.
અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. તેમજ અમારા વિડીયોને અને અમારી ચેનલને આવો ને આવો સહકાર આપતા રહેજો અને અમારા દરેક વિડીયોને આવી જ રીતે જોતા રહેજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.